કરી ચાલે.
Good morning.
Morning Amba Amba.
Amba Amba. હું સાબુદાણા ખાવ છો?
મજા આવે.
હમ. ફ્રેશ જ્યુસ પીને હવે બહાર નીકળીએ છીએ. બા અત્યારે સુધારે છે ચોળા.
હા.
ચોળાનું શાક છે આજે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના અગિયાર અને હવે હું જાઉં છું આ જ્યુસ પૂરો કરીને ઓફિસે. ત્યાંથી જવાનું છે વળી પીસીમાં પ્રોબ્લેમ છે એટલે એ બતાવવા અને થોડા ઘણા બજારના કામ છે એ પતાવવા. શું
કશું ભાવે છે?
ભાવે જ ને એવું જ તમારે?
ના.
સારી વસ્તુ કાંઈ એમને ભાવતી જ નથી. સવારે કોમ્પ્યુટર સરખું કરાવી આવ્યો, બીજી ખરીદી કરવાની હતી એ કરી આવ્યો. હવે અમીન માર્ગ રોડ ઉપર છું અને બસ હવે ઓફિસે લેપટોપ પડ્યું છે એ લઈ અને ઘરે પાછા return back to home. Laptop લઈ લીધું છે અને વરસાદ શરૂ થઈ ગયો છે અત્યારે. રાજકોટમાં સખત જરૂર છે વરસાદની, તો જરાક ઝાપટું હોય છે ખાલી. લિફ્ટમાં કેમેરા નખાઈ છે.
ઓહો, સરસ.
હાલો, મને નબળાઈ જેવું લાગે છે.
જમવા દઈ દઈ તમને.
હમ. ગ્રીન સલાડથી શરૂઆત કરી.
ભૂખ લાગી ગઈ ને?
હજી છે આમાં સલાડ તમારા માટે.
હમ
તમે ખાલી સલાડ જ ખાવાના હતા ને આજે, એટલે
આમાં મગ બગ કંઈક નાખો.
તાત્કાલિક આવી જાય એનું. સવારે મન થયું કે હું સલાડ ખાઈશ અને બે કલાકમાં રસોઈમાં મગાવી જાય એમાં.
છાસનો મસાલો બનાવવાનો તો હું થયું?
એ ભાઈને ઓર્ડર આપ્યો છે.
એ કાંઈ હવામાં વાતું છે, એમાં લાગતો નથી મસાલો.
હમ ખાલી થવા આવ્યો હવે.
લાવ તો
મેં આજે છાશ મસાલા વગર છાશ પીધી હતી બાપુજી, એટલે.
લઈ આવજે, હંસામાં લઈ લેજે એક ડબ્બી.
બોલ, એક યાર બંચ લઈ લ્યો ને એક એક ડબ્બા લ્યો છો. બંચ લઈને કદાચ સસ્તું નહીં પડે જરાક. લાઈટ આવજો આવજો કરે છે. સ્પીડ આ સારી આવે એટલે બહાર રાખ્યું હતું, સ્લીપમાં વયું ગયું હતું તો એક કલાકથી એમને પડ્યું હતું, અપલોડ નહોતો થયો. હવે પાછું લાઇટ આવી એટલે વાઈફાઈ ચાલુ થઈ ગયું છે. બાપુજી સુવા ગયા ને બા આવીને બેઠા. ચારમાં દસ ઓછી છે.
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, મજામાં?
તમને જોયા છે વિડીયોમાં.
એવું છે,
હા હા, કરે બધા.
બધાય મજામાં. દહીણું મૂકવા આવી હતી અને પછી થોડુંક વસ્તુ લેવાની હતી ને એ લીધી.
હા હા, ઠીક. લેતું હોય ને બાને કે કોક દી ભેગું.
ના હવે બા આજે તો બા કે મને દાવડા સાહેબની દવા લેવી છે. દાવડા સાહેબને ફૂલ ગળદી આનંદ કે કાંઈ આજ નહીં, કાલ મજા નહીં હોય તો લઈ જઈશ.
લે,
પછી એ દવા ચાલુ કરે એ બંધ ન કરે.
એ વાત સાચી. કેમ બાન નથી હરખું?
એ કે છે મને કળતર જેવું લાગે છે.
શરદી છે?
બા આવ્યા હોય ને બાને બતાવો ને તો બરાબર છે, મને તો મીઠું ભાવે જ ઓછું.
ભાવશે ભાવશે, આ અલગ છે, ચાક તો ખરી.
જુનાગઢની સ્પેશિયલ.
હા,
આટલું બધું તો નહીં પણ તો એ ચાખી લઉં.
લે લે, હાર ગાંઠિયા દઉં તાર જોતા હોય તો.
નહીં કાંઈ નહીં, ઘરે જઈને જમવાનું જ મારે.
બાની બદલે
પાણી માટે લે.
એમ ન હાલે. બાની જગ્યાએ તારે પછી લેવું જ જોઈએ, એમ ન હાલે.
બાની જગ્યા ભાભીએ લેવાની,
બા બાને ખોટું લાગે નહીં તો.
મારે પછી ભાભી, બા પછી ભાભી આવે,
અત્યારે શું છે કે તું છે ને ખાતો ખા.
બરાબર કે નહીં?
લે, પછી માથે આ ખારું ખાજે, મીઠું ખાય પછી.
શું છે બીજું જાણવા જેવું?
તમારો મોબાઈલ એ લોકોને શૂટ કરવો છે તો કેમ કરશે? મેં લાવો તો હું દેતી આવું.
કાલથી ચાલુ થશે, આજે હજુ સંકષ્ટી છે ને, એટલે મેં કીધું મારું કામ પતાવતો.
હમ
હું તો તૈયારીમાં જ હતી આજે, પછી એને કામ હતું એટલે પછી ન થાય.
નો થાય, નો થાય.
શું છે? શું કરે છે?
દાંત પહેરે છે.
હમ
ચોકલેટ કેમ ગઈ એમ કે?
ચોકલેટ
હા,
એ કદી મેં ખાધી.
મેં તો હજી ચાખી નથી લગભગ.
તો આ પડી ફ્રીજમાં ઓલી ખાવાની માંથી આવી.
ક્યાંથી આવી?
તો અમેરિકાથી આવ્યા તા, લઈ આવ્યા હતા ને ઈ.
અમેરિકાથી કોણ આવ્યું હતું?
ઓલું કોણ ક્યાંથી આવ્યા હતા ઈ ચોકલેટ.
અચ્છા, હા હા હા, ઓકે.
મેં ચાખી
પણ ઓમાં તો મેં નથી ચાખી. કોણ ખાઈ ગયું? હે, આપણે બે?
એમાં હું ને બાપુજી.
અરે વાહ,
મેં તને કીધું તું, મેં ના પાડી મેં
હા, અમે ભાઈ પૂછ્યું હતું ને, એમાં એક પડી દીધી. મને હવે કીધું એક ખાઈ જજે, ખાલી કર ખોખો, એટલે હું ખાઈ ગઈ અત્યારે.
આપણે બે એમને બદનામ છે બા. બા,
ના, અમે ખાધું હોય તો અમે કહી દઈએ કે અમે ખાધું.
આપણે બદનામ એમને એમ છે. આ લોકો બધાય ખાઈ પીવે છે, બીજા બધાય.
એમ મેં ખાધી જ નથી હો. આખો શ્રાવણ મહિનો નથી ખાવાની.
અવાજ કરો કોઈ ટીવી નો. ખીચડી મૂકી દીધી છે.
શું શું છે જમવામાં?
સંભારો, ખીચડી, રોટલી, સૂકી ભાજી, છાશ, દહીં.
ઓકે,
મેં મેથી નહીં.
ઓકે.
तरह स्ट्रांग होती, कॉन्फिडेंट इंडिपेंडेंट होती, एम्बिशियस होती।
ચાખીને કયો કેવો ટેસ્ટ છે? ખીચડીને ઘી હોય ને કાંઈ ન ઘટે.
घर में रहने वालों को देखकर साफ पता चल जाता है कि औरतों को सर उठाने की यहाँ परमिशन नहीं।
એનું મોઢું જુઓ તમે, કેમ કે મેં એમાં ઘી નાખી દીધું.
अगर वो कुछ कहना चाहे, कुछ बोलना चाहे तो उन्हें दबाया जाता है।
ઘી મૂકી આમ સાઈડમાં.
મને તે ખીચડી ખાવે
कहना क्या चाहती हो? यही कि मैं दबने वालों में से नहीं हूँ।
હે ભગવાન,
मैं यहाँ वापस आऊंगी और अपनी माँ को यहाँ से लेकर चली जाऊंगी।
સારું લાગે છે ગરમ.
સારું જ લાગે.
આપું સંભારો થોડોક.
હા રહ્યો બસ.
बहुत बहुत बधाई आपको। Big hand for Priyanka ji. देवियों सज्जनों, मेरे सामने हॉट सीट पर आ गई है प्रियंका पोरवाल जी। ये बेंगलुरु कर्नाटक से हैं।
શું છે?
કઈ નથી, આ કૂચ આવી છે આ વખતે. હાવ ઝીણો ઝીણો છે.
ફુદીનો. હમ
આટલી વાર લાગે ને, આમ મોટા મોટા પાંદડા હોય કેરનું થઈ ગયું.
હમ
પછી તો સાતમ આઠમ ઉપર માર્કેટ બંધ રહેશે, કોઈ આવે નહીં શાકવાળા.
હમ ફુદીનો, પાલક, કોથમીર, મેથી, લીલોતરી લીલોતરી કરી નાખ્યું. જો
હમ
ઓમ તમે જોવો તો મને લીલોતરી ભાવે, કઠોળ ભાવે, બધું ભાવે.
હમ
મારે એટલું કાઢવા જવું હોય બસ પ્લેટફોર્મ
ફાસ્ટ કરી દઉં ને. બાપુજી હવે જમવા બેઠા સિરિયલ પૂરી કરીને, અને બા ઓલું ફુદીનો ફોલે છે. હું ગુડ નાઇટ નથી કહેતો, સવારે મળશું આપણે પાછા. એક બે વાર મને કમેન્ટ આવી હતી કે તમે કેમ દિવસમાં બે ત્રણ વિડીયો નથી મૂકી મૂકી શકતા, અથવા તો એક દિવસમાં એક વિડીયો પૂરો કમ્પ્લીટ નથી કરી શકતા ઘણી વાર. જેમ કે આજે મારું એવું માનવું છે કે જો લાઈફસ્ટાઈલ બ્લોગિંગ છે એ દિવસની દિનચર્યા અને એના ઉપર હોવી જોઈએ. ખાલી વિડીયો માટે હું કામ નથી કરતો. ઘણી એની અલગ અલગ લેંગ્વેજમાં ચેનલ છે કે એ કોન્સેપ્ટ ગોતતા હોય, હિન્દી, ઇંગ્લિશ, મરાઠીની બધી અલગ લેંગ્વેજમાં, ગુજરાતી અલગ અલગ લેંગ્વેજમાં એ વિડીયો બનાવીને આખા દિવસનું કામ જ એ હોય. ઘણા એનું કામ હોય કે એક જ દિવસમાં એક જ લેંગ્વેજ હોય તો દિવસમાં ચાર પાંચ વિડીયો નાખી દેવા, પણ આપણું કામ એ નથી. એ સ્ટોરી ક્રિએટ કરતા હોય અને અમે જે છે ઘરમાં રેગ્યુલર ચાલે છે એ જ વસ્તુ તમને બતાવતા હોય. એટલે ટ્રાય કરીએ છીએ રેગ્યુલર રહેવાની, પણ અઘરું છે, સહેલું નથી. હવે અત્યારે આરામ કરી અને મળીએ પાછા સવારે. સવાર પડી ગઈ છે, લાઇટ વહી ગઈ છે. મોઢું જો લાઇટના નામથી.
સવાર સવારમાં વહી ગઈ.
એટલે બધા જ વહેલા જાગી ગયા છે.
લાઈટ વગર શું કરવાનું?
હમ ધુવાણો આ લોકોનો બધો અહીંયા આવે છે, પવન તો સારો આવે જ છે. Hello, good morning. આંખ થઈ ગઈ છે પાછી રેડ, કેમ કે ખંજવાળ બહુ આવતી હતી. હાય.
હા,
હમ
અંબા અંબા.
અંબા અંબા, શું કરો છો?
પૂજા.
હમ
હવે બીજા સ્પીકર નહીં.
શું છે?
બધું ફરી ગયું તો ચીઠી ફેરવી નાખું ને.
હમ
શું છે અંદર?
આંખ જોઈ મારી?
હા, લાલ થઈ ગઈ.
કપડાં જોયા મારા?
એટલે તો કહું છું કે સાતમ આઠમ સૌથી પહેલા ઘરમાં તમને આવી છે ખાલી.
હમ હમ
નવા કપડા આવી ગયા આજથી.
હમ
હમ.
હમ. ચાલો, અત્યારે ટાઈમ થયો છે સવારના દસ ને દસ થઈ છે અને લાઇટ પેલા સવારની ગઈ હતી, પણ હવે રેડી થઈ ગયો છું. ઓફિસ જઈને બાકીનું કામ કરીશ આજે હું. રેડી. લોટ દરાવાનો હતો એ લેતો આવ્યો અને હવે બેક ટુ વર્ક.
બા ગયા છે મંદિરે દીદી હારે. બાપુજી કરે છે બાથરૂમની સાફ સફાઈ.
હમ.
બાથરૂમનો કબાટ છે ને, એમાં તેલ જરાક ઓલી બોટલમાં લીકેજ છે, તો એમાં પ્લાસ્ટિક મૂકીને ગોઠવે છે. બહુ વધારે ઢોળાઈ ગયું છે તેલ.
એ હવે નીચે હલાવતો તો થઈ ગયો પાટલું આખું.
અરે રે,
હા, આ રીતે ફિટ કરવું છે. ઓલે પ્લાસ્ટિકનો ઓલો કટકો નાખીને મૂકી દઉં છું.
હમ,
હવે નહીં વાંધો હોય ને.
હવે નહીં વાંધો આવે. અને આજે મારે વળીને પોતું કરવા આવે છે એ બેનને મોડું થઈ ગયું, અગિયાર ને દસ થઈ ગઈ, એનો ટાઈમ સાડા દસનો છે. હું એને રાહ જોઉં છું, એ આવે પણ દીદી નથી ને પછી બાઈ નથી, તે ધ્યાન રાખવું પડે ને.
કામની ગમાગમી એટલી છે ને કે વ્લોગ લેવાનું ખરેખર યાદે નથી રહેતું. હું છેલ્લી બે કલાકથી અહીંયા છું. અત્યારે સાડા બાર વાગી ગયા છે અને હવે હું રજા લઉં છું અહીંથી. જેટલું જે કંઈ બી કામ હતું એ પતાવ્યું, કેમ કે આજે વળી પાછા ત્રણ શૂટ છે, ચાર વાગ્યાથી કન્ટિન્યુ શૂટ છે અને હજી થોડું ઘણું મારું કામ બાકી છે, એટલે હવે હું ઘરે જઈને કરીશ, યશ અહીંથી કરશે. એટલે કામમાં ને કામમાં વ્લોગ લેવાનું પણ રહી જાય છે.
હું વિચારું કયું નહીં શું ગાડીમાંથી સ્મેલ આવે છે, પછી ધ્યાન પડ્યું કે આ ડબ્બો ખુલ્લો રાખ્યો હતો ને, ગરમ ગરમ હતો, એની સ્મેલ બેસી ગઈ ગાડીમાં. લિફ્ટમાં ફોન અને કેમેરા આવી ગયા છે, એટલે સોસાયટી માટે સારી વાત છે.
એને ખબર પડી ગઈ મારો ફેવરેટ શાક બનાવે છે, મારે ટાઈમે ઘરે પહોંચી જવું જોઈએ. વગર ફોને અહીંયા જો, નકર ફોન કરવો પડે ક્યારે જમવા આવવાના છો.
હાલ લે, તે વ્લોગ લેવાનું ચાલુ કર્યું
ચાલુ જ હતો ક્યારનો. આમાં કીધું
શ્રીફળ આવી ગઈ તારા પપ્પા.
અને હું ત્યાં ડબ્બો હાથમાં પકડીને ઊભો છું, બેલ વગાડું તોય દસ મિનિટે ખોલો છો.
પણ બાપુજી અહીંથી હાલીને ન્યા સુધી આવે એટલી તો.
તમે વ્લોગમાં બીજી હતા.
હા.
હો, આવું છે ભગવાન. ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.